પાલનપુરથી એક અત્યંત શરમજનક અને સંવેદનહીન ઘટના સામે આવી છે. પાલનપુર નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે માનવતાને શર્મસાર થવું પડ્યું છે. અહીં એક બિનવારસી મૃતદેહને સ્મશાન ગૃહ સુધી લઈ જવા માટે કચરાની ટ્રોલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પાલનપુર સિવિલ હોસ્પિટલના કોલ્ડ રૂમમાં છેલ્લા 3 દિવસથી એક બિનવારસી મૃતદેહ રાખવામાં આવ્યો હતો. આ મૃતદેહનો યોગ્ય રીતે નિકાલ કરવાને બદલે પાલિકાએ તેને કચરાની ટ્રોલીમાં લઈ જવાનો નિર્ણય લીધો. આ મૃતદેહને ખુલ્લા પગ સાથે ટ્રોલીમાં રાખવામાં આવ્યો હતો, જેના ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે અને લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાએ પાલનપુર નગરપાલિકાની સંવેદનશીલતા અને બેદરકારી પર અનેક સવાલો ઊભા કર્યા છે. શું મૃતદેહનો યોગ્ય રીતે નિકાલ કરવા માટે કોઈ અન્ય વ્યવસ્થા ઉપલબ્ધ નહોતી? શું એક મૃતદેહને પણ માન સન્માન સાથે અંતિમ વિદાય આપવી એ આપણી સામાજિક જવાબદારી નથી? આ ઘટનાની તસવીરો વાયરલ થતાં સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. લોકો પાલિકાના આ અમાનવીય કૃત્યની સખત શબ્દોમાં નિંદા કરી રહ્યા છે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આ ઘટના માનવતાને શર્મસાર કરનારી છે અને આવા કૃત્ય ભવિષ્યમાં ન બને તે માટે કડક પગલાં લેવા અત્યંત જરૂરી છે.